સોશિયલ એપથી વધુ એક યુવાન ભોગ બન્યો. સુરત શહેરમાં સોશિયલ એપના ચેટ એપથી મિત્રતા કેળવી સમલૈંગિક યુવાનને સંબંધ બાંધવા બોલાવ્યો અને પછી તેને નગ્ન કરીને 7.5 લાખ પડાવ્યા. અમરોલી પોલીસની મળતી માહિતી મુજબ, વરાછા ત્રિકમનગર વિસ્તારમાં રહેતા અને કતારગામ ખાતે આવેલી આંગડિયા પેઢીની ઓફિસમાં નોકરી કરતા 36 વર્ષીય યુવકને ગત 4 એપ્રિલે Blue Ad Live and Dating નામની એન્ડ્રોઇડ એપ્લિકેશન મારફતે અજાણ્યા પુરુષ સાથે વાતચીત થયા બાદ બંને વચ્ચે મિત્રતા થઈ. એકબીજાના મોબાઈલ નંબર આપલે કરીને વાતો શરૂ કરી. અજાણ્યાએ અવારનવાર ફોન કરીને પોતે અમેરિકાનો છે, કોલેજમાં અભ્યાસ કરે છે, પોતે ગે હોવાનું કહી 7 એપ્રિલે અમરોલી ચાર રસ્તા પાસે આશીર્વાદ એપાર્ટમેન્ટમાં મળવા માટે બોલાવ્યો. યુવક ફ્લેટમાં જતા તેની સાથે 20એક વર્ષનો છોકરો રૂમમાં મોકલી આપ્યો. છોકરાએ અંદરથી દરવાજો બંધ કરી દીધા, પોતે અને યુવકના કપડાં કઢાવ્યા. તે દરમિયાન બે અજાણ્યા યુવકો રૂમમાં ઘસી આવ્યા. યુવકને તમે કોણ છો, ક્યાંથી આવો છો કહી ગાળાગાળી કરી, ધક્કામુક્કી કરીને માર માર્યો. તેની પાસેથી મોબાઈલ લઈ પરિવારના સભ્યોને જાણ કરવાની ધમકી આપી 7 લાખની માંગણી કરી. અંતે 2.5 લાખ રૂપિયામાં નક્કી કરવામાં આવ્યું. બીજા દિવસે પૈસા આપવાની વાત કરતા ટોળકીએ 8 એપ્રિલના રોજ રૂપિયા 2.5 લાખ લઈને અંજની ઇન્ડસ્ટ્રીઝ ખાતે બોલાવ્યો. જો નહીં આવે તો વિડીયો પરિવારના સભ્યોને મોકલી આપવાની ધમકી આપી. જોકે યુવકે બનાવ અંગે પોલીસને જાણ કરતા પોલીસે છટકું ગોઠવ્યું અને ત્રણ આરોપી, એક સૂર્યા ઉર્ફે સુરેશ ભરવાડ રહેવાસી છાપરાભાઠા, બે મનોજ ચૌહાણ અને ત્રણ અંકિત ત્યાગી છાપરાભાઠાની ધરપકડ કરી છે. 17 વર્ષના સગીરની અટકાયત કરવામાં આવી. એક વિજય મોતી સાટિયા વોન્ટેડ છે. આરોપીઓની ટોળકીએ અગાઉ બે લોકોની આ રીતે ભોગ બનાવ્યા છે. આ સિવાય ઘણા લોકો આ ટોળકીનો શિકાર બન્યાનું પોલીસને ધ્યાને આવતા હવે વધુ તપાસ અમરોલી પોલીસે હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો. અને આ જે ફરિયાદી જે છે જેવો એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ. અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા. અને એ દરમિયાનમાં બહારથી બીજા ત્રણેક જેટલા અજાણ્યા ઇસમો આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીભત્સ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું, એના માટે તમારે તારા જે છે એ 10 ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ 7.5 લાખ જેટલા થાય. પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં, એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં. અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને 2 દિવસ પછી આ ફરિયાદી 2.5 લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ.
આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે, જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે 2.5 લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ. અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાની તપાસ અમરોલી પોલીસ ચલાવી રહેલ છે.